કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ દ્વારા ભુજના વાગડ બે ચોવીસી સમાજવાડી ખાતે વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો તેમજ યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગઠબંધનના ભાગરૂપે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં વિજય વિશ્વાસ સંમેલન યોજી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી રજૂ કરી હતી. આ તકે તેઓએ જણાવ્યું હતું કે આ વખતે કચ્છની બેઠક કોંગ્રેસ ખૂબ મોટા માર્જિનથી જીતશે તેવો મને વિશ્વાસ છે.
આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અહીંયા કલેક્ટર કચેરી ખાતે મારી ઉમેદવારી ફોર્મ ભરેલું છે. અને આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને કચ્છની પ્રજા અમને પૂરેપૂરો વિશ્વાસ છે. આવતી તારીખ 7/5/2024ના કચ્છની પ્રજા મને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને દિલ્હીમાં અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.